શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
બસ માતાજી ભટકાઈ ગયા હોય એવું લાગે.
હું આમ કેમ આટા મારો?
આમ તેમ જાઓ.
તારે હું કામ છે કે પાસે?
મારે અહીંયા આવું છે લેતા જાઓ.
તારે એવું તું થોડીક આગી ઊભી રે પેલા.
કોણ છો?
માણા.
હાથ જો.
વાણિયો છો, બોલ શું છે?
ટોપી જોતા કેમ લાગે તો માનીને જાય. વાણિયો છે કે ભાણિયો છો?
વાણિયો છો, વાણિયો છો.
મારે આવું છે લેતો જાને.
ક્યાં?
હું જંગલમાં ભટકું છું અને રણુજા જાઉં છું.
હાલવા મેં હું કઈ રણુજા નથી જાતો.
ના, અહીંયા સિવાય બીજે ક્યાંય રસ્તો નથી.
તને અગાઉ કેમ ખબર કે આ રણુજા જ જાય એમ?
આ રસ્તામાં ખબર પડી જાય, બોર્ડ આવે.
ક્યાં બોર્ડ? જંગલમાં હું બોર્ડ હોય?
લે, કોઈને ખબર ન હોય, રસ્તો ના જ જાય, બીજું ક્યાંય જવાનું.
તે હારું, હું રણુજા જાઉં, તારે કામ શું છે એ કે.
મારે અહીંયા આવું છે, લેતો જાઓ.
મારે તને ના લઈ જવી.
હા, આજકાલ લઈ જા.
નથી લઈ જવી, ધીમે ધીમે કાંઈક બોલ ને તોય સંભળાય.
આજકાલ લઈ જા.
નથી લઈ જવી.
હા, વાણી આજકાલ લઈ જા હો. મારા બે લોકો લઈ જાય ને તારો મારો પેલો, મારું નામ ધીરેશ નહીં.
તો જવા દ્યો, બીજું હું?
આજકાલ લેતો જા, વચમાં જતા સાંભળશે.
પણ ના લઈ જવી એમ તો કીધું છે.
તો આગળ ખબર છે.
હે જાવું જાવું રણુજા પીરની જાતરાએ.
જંગલ કરો રાજ રે.
મહારાજાને પ્રણામ.
પ્રણામ પ્રણામ પ્રધાનજી.
જી બાપુ.
ઘણા સમયથી જંગલની અંદર લૂંટફાટ કરવા ગયા નથી.
હા બાપુ.
આજ પણ મારે લૂંટફાટ કરવા જવાની ઈચ્છા છે.
હાલો બાપુ જાય.
ચાલો.
સાવધાન.
પ્રધાનજી, સુકનમાં બીલી રાણી.
હા બાપુ. હા, એટલે જ કહું છું. હા.
હું તો હાલ લઈ એટલે મજા હો ભીડ મારા
પ્રધાનજી, આ બીલી રાણી હાલ અને હિરલે સૌ લટરે મને કઈ સંભળાવો.
જી બાપુ. બોલો માતાજી.
વાણિયા વાણિયા જાત્રાએ જઈ રહ્યા છે, તેમની પાસે પુષ્કળ ધન છે, તે લૂંટી લો ને મને તને મટાવો.
હા હા, કાંઈ વાંધો. અરે મહારાજા, લીલા રાણી એમ કહી રહ્યા છે, વાણીઓ ને વાણીઓ જાત્રાએ જાય છે, એની પાસે પુષ્કળ ધન છે, લૂંટી લ્યો.
બોલો પ્રધાન. પ્રધાનજી, કાંટા પછી આંકડે મધ માખી વગરનો.
જી બાપુ.
ચાલો રાણીને લૂંટી લઈએ.
અમને કે તમારા વાણે નહીં કહેવાનું જી બાપુ એમ.
હે અગરબત્તી તારી સુગંધ બહુ સારી.
અગરબત્તી તારી સુગંધ બહુ સારી.
હા, તે કાંઈ વાંધો નહીં. બાપુ.
પ્રધાનજી, કઈ બાજુથી હાલીને આવે છે ને આમ કઈ બાજુ જાય છો અને શું એનું નામ છે પૂછી લો જાઓ.
જી મહારાજા. કાંઈ વાંધો નહીં. કઈ બાજુ હાલીને આવે, કઈ બાજુ જાય છે, શું તારું નામ છે?
ઈડરથી આવું છું, રણુજા જાઉં છું, દલીચંદ શેઠ નામ.
શિક્ષણ છે આવે તો.
ઈડર નહીં, ઈડર.
હા, ઈ ભાઈ શિક્ષણ શિક્ષણ ઈ આયા વાળુકળ વટી.
તો એમ રાય, તો એમ રાય.
એમ નથી રાખવાનું. આ શું કે ક્યાંથી આવે? શિક્ષણ અમારી બાજુમાં છે, અમારી બાજુમાં આવા કોઈ રહેતા જ નથી, એમને ન ખબર હોય.
હા, ત્યાંથી જ આવું છું, તને ના ખબર?
હા, એમ શિક્ષણમાં જંગલ ભળે. હા, એમ.
નથી ત્યાં હું ના જ પાડું.
આ શું બોલ જા.
કીધું તો ખરું. શું કરે?
મારી નાખી. હા, એમ.
શું કરવા?
મારી નાખી એમ.
પણ શું કરવા?
ઈ તો રહેવા દે, નકર તું ભેળવાઈ જાય હો પાછો.
પણ શું કરવા?
ઉકરવા ભેળવાઈ જાય એમ.
હા,
પાક્કું હતું, ખરેખર ના.
શું કરવા?
મારી નાખી હું.
પણ શું કરવા મારવા?
અમાર તારે આવવાનું છે.
મને નથી લઈ જવા.
એટલે જવા
નહીં.
બાપુ ના પાડે.
પ્રધાનજી, આ વાણિયાની જાત છે, આમ ન માને.
હા બાપુ,
મારી નાખો, ટાઈટને લઈ જાય એમની પાસે બધો માલ.
સાંભળ્યો બાપુ, હું કીધું
તમે કહેતા, મને કઈ ના ખબર.
મારે તારે મરી જવું એની કરતા લઈ જા અને બધો માલ આપ દે, જમા કરાવી દે.
લઈ જવાના તોય માલ દેવાનો.
માલ તો એટલે જ લેવા આવ્યા.
તો તમારે આવવાનું છે કે માલ જોતો?
આવવાનું છે, માલ જ જોતા અમારે વાપરવા શું
તો માલ શું કરું? તમારી પાસે ના લઈને આવતા હો.
મારો હાલ મરી જા.
શું કરવા?
પ્રધાનજી, મારી નાખો. એટલે ઈ બાપુ મને નહીં કહેવાનું, જી બાપુ એમ નહીં કહેવાનું. આપણા માતાજી તો કે છે તમારે એમ, મને એમ થોડું કહેવાય જી બાપુ, બાપુ અહીંયા છે, બાપુને કહેવાનું. પ્રધાનજી, પ્રધાનજી, હવે બરોબર ગજબ થઈ ગયો. પ્રધાનમાં બધા ભેગા છીએ. હા, એમની મારે હેઠે કામ કરે છે. હું સાવણીનો કપ્તાન છું.
પ્રધાનજી, આ વાણિયાની જાત છે, આમ ન માને.
હા બાપુ,
હાલ મારી નાખો ને લઈ લો માલ.
આવો બાપુ. બાપુ આપણે આમ તો રાખીએ એક વજની. હાલે મરી જા, મરી જા એમ કહું.
પણ હું કરવા?
ધીરે ધીરે મારું કે
પણ હું લેવ મારવા તારે?
તારે અરે આવું કે તને અમારે અરે મેન બનાવશું તને, પછી મોટો થઈ જા, પછી ન આવું હોય કે પૂજા કે ન આવું ન આવું.
જંગલની અંદર ભીલ લોકોએ વાણિયાને આજે મારી નાખ્યો. ત્યારે ઊભી ઊભી હમણાં આજ રામદેવજી બાપાને પોકાર કરે છે, રુદન કરી રહી છે અને રામદેવજી બાપાને કેવો પોકાર કરી રહી છે. એવા રણુજાના રાજની એ વીરમદે એવી અરજી સુણીને વાલા તમે પધારજો એ મારા રણુજાના પીર. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજ. હુકમ કરો તો પીર જાત્રાયું થાય, મારો હેલો સાંભળો.
ને હાથમાં છે.
જય જય અલખ ધણી. વાણિયાની વારે આયા રામદેવ પીર, મારો હેલો રે સાંભળો. એવા ત્રણ પવનમાંથી ગોતી લાવું ચોર, તારો હેલો મેં સાંભળ્યો.
અરે વાણિયા, તું ધીરે ધીરે રણુજાના માર્ગ બાજુ ચાલતો થા. હું હમણાં જ તારો માલ લઈ અને તારી પાછળ આવું છું. એ ભાગ ભાગ ચોરલા તું પેટ લેકે જા.
વાણિયાનો માલ તું કેટલા દાડા કાઢ, મારો હેલો રે સાંભળો.
એ આંગળે કરું આંધળો ને દિલે કાઢું કો.
આ દુનિયા જાણે પીર રામદેવ સુર, મારો હેલો રે સાંભળો.
લ્યો પ્રભુજી, તમારો માલ અને અમને શહેરીને દેખતા કરો.
હા ભીલડવ, આજ પછી કોઈ દિવસ આવો લૂંટપાટનો ધંધો નહીં કરતા. જાઓ, હું તમને છોડી મેકું છું.
બહુ સારું.
લે વાણિયા, આ તારો માલ અને ખુશીથી તારી જાત્રા અહીંયા પૂરી કર.
બોલો રામા.
પીરાની જય.
આવી રીતે ધીરે ધીરે સમય વીતતો ગયો. હરિયાળી ભૂમિની અંદર રામદેવજી બાપા અને વિરમદેવજી મહારાજ બંને.